રોટલીનો ચેવડો બહુ સરસ રીતે ચટપટો અને તમે લંચ બોક્સમાં બાળકોને આપી શકો છો. તો અહીંયા 10થી 12 રોટલીને રોટી મેકરમાં હું શેકી લઉં છું. રોટી મેકરમાં બહુ ઝડપથી શેકાય છે. ગરમ થાય ત્યારે લગભગ 15થી 20 સેકન્ડમાં ખાખરો તૈયાર થઈ જતો છે. આ ન હોય તો તમે તવી પર પણ શેકી શકો છો. આવી રીતે શેકાઈ ગયા પછી એનો ભૂકો કરી લઈએ છીએ. કઢાઈમાં તેલ મૂકી શેકેલા શિંગદાણા અને દાળિયા ઉમેરી દઈએ છીએ. 1-2 મિનિટ એને ફ્રાય કર્યા પછી મીઠા લીમડાના પાન અને મરચું ઉમેરીએ છીએ. મીઠા લીમડાના પાન અને મરચાંને બરોબર સાંતળવાના છે, જેથી ભીનાશ ના રહે. ભીનાશ રહેશે તો ચેવડો ખરાબ થઈ જશે. હવે દ્રાક્ષ અને કાજુ ઉમેરી છે, ઓપ્શનલ છે. આમાંનું કંઈ ન ભાવતું હોય તો તમે સ્કીપ કરી શકો છો. તલ અને વરિયાળી ઉમેરી હળદર ઉમેરી દઈએ છીએ. ત્યારબાદ રોટલીનો ભૂકો ઉમેરી ફરીથી શિંગદાણાનો અધકચરો પાવડર, મીઠું, સંચળ, જીરા પાવડર, ખાંડ અને આમચૂર પાવડર ઉમેરી બરોબર મિક્સ કરી લઈએ છીએ. ગેસ બંધ કરી છેલ્લે મરચું ઉમેરવાનું છે. મિક્સ કરીને સર્વ કરીએ છીએ. Please like, share, subscribe, follow mayadeepak22. Thank you, enjoy.